જ વડોદરા કોર્પોરેશનમાં આગામી નાણાકીય વર્ષ પચીસ છવ્વીસ માટે બાસઠસો કરોડનું કરદર સાથેનું બજેટ રજૂ થયું છે. સ્ટેન્ડિંગમાં આજે સાડા દસ વાગે માનનીય ચેરમેન શ્રી શીતલભાઈ મિસ્ત્રીને અમે આ ડ્રાફ્ટ અંદાજપત્ર પચીસ છવ્વીસનું રજૂ કર્યું છે. જોડે રિવાઇઝ અંદાજપત્ર ચોવીસ પચીસ પણ આપ્યું છે. મુખ્ય હાઇલાઇટ જે બજેટની છે એમાં ખાસ કરીને આ વખતે અમે પાર્ટિસિપેટરી એપ્રોચ રાખ્યો છે. લોકોના સજેશન અમે મંગાવ્યા હતા. ઓગણીસો ને બ્યાસી સજેશન આવ્યા છે. લગભગ મોટાભાગના સજેશનો અમે એડોપ્ટ કર્યા છે. એનું મેં આપને હમણાં રજૂ કર્યું હતું સ્લાઇડ રૂપે. એટલે એક પાર્ટિસિપેટરી બજેટના ભાગરૂપે આ રજૂ કર્યું છે. જોડે જોડે જે પૂર્ણ થયેલા, જે પ્રગતિમાં છે, જે આયોજનમાં છે અને જે નવીન બજેટમાં છે, એમ કરીને છ હજાર કરોડના કામો સાથે અમે આ અહીંયા હાઇલાઇટ્સમાં મૂક્યું છે. જેમાં જે નવીન આયોજન છે એ સત્તરસો ને સડસઠ કરોડના વિકાસના કામો સાથેનું આ બજેટ છે. પૂર્ણ છસો અગિયાર કરોડ, પ્રગતિ બે હજાર ત્રણસો દસ અને આયોજન હેઠળ સોળસો અઢાર કરોડના કામો આમાં રજૂ થયેલા છે. જોડે જોડે સર્વગ્રાહી વિકાસ થાય, દરેકે દરેક સેક્ટરમાં વિકાસ થાય એનું ધ્યાન રાખીને બજેટ બનાવ્યું છે. જેમાં પાણી પુરવઠા, સીવેજ, રોડ, ફ્લાયઓવર્સ બધી રીતે હિસ્ટોરિકલ સિટીના કન્સેપ્ટમાં અમે એમાં ક્રિએટિવ સિટીનો દરજ્જો મળે એના પણ અમારા પ્રયત્ન છે. જોડે જોડે સફાઈ રહે, વધુ શહેર સ્વચ્છ થાય, વધુ સુવિધા મળે એની માટે પણ બજેટમાં જોગવાઈ કરી છે. જે સફાઈ વેરો છે એ અમે વધાર્યો છે. જોડે જોડે ગ્રીન સિટી અને કાર્બન ક્રેડિટ મળે એની માટે ઈવી પોલિસી એ બી પ્રપોઝડ અમે આ બજેટમાં કરી છે. લોકોને પોતાની ઘરની બાજુમાં રમતગમતની સુવિધા મળી શકે, લાઇબ્રેરી રમતગમતની સુવિધા મળે, લાઇબ્રેરીની સુવિધા મળે એની માટેનું આયોજન પણ આ બજેટમાં કરેલું છે. એટલે યુવાનો માટે પણ આયોજન કર્યું છે. વડીલો માટે પણ અમે બજેટમાં એની માટે થઈને બાગ બગીચામાં એમની માટે સ્પેશિયલ પ્લેસ રાખવાનું એ બી આયોજન છે. સાથોસાથ લેડીઝ માટે, ફિમેલ્સ માટે વર્કિંગ વુમેન હોસ્ટેલનું આયોજન પણ આ બજેટમાં અમે લઈને આવ્યા છીએ.
મોબિલિટી વધે એની માટે બી આ બજેટમાં બ્રિજો બ્રિજીસ અને વધારાના રોડો પ્રપોઝ કર્યા છે. એટલે સમગ્ર રીતે દરેક સેક્ટરને ધ્યાનમાં રાખી બાસઠસો કરોડનું આગામી નાણાકીય વર્ષનું પાર્ટિસિપેટરી બજેટ અને દરેકે દરેક સેક્ટરનો વિકાસ થાય અને લોકોને અમે વધારેમાં વધારે ફેસિલિટી આપી શકીએ એ માટેનું બજેટ આજે draft budget rather standing committee સમક્ષ અમે રજૂ કર્યું છે.
સાહેબ, આ વખતે કોઈ બોન્ડ ખરીદવાનો છે? બોન્ડ
અમારું બજેટમાં આયોજન છે આ વર્ષના આ વર્ષમાં પણ બોન્ડ ખરીદવા માટે
કેટલાનું બોન્ડ હશે?
સો કરોડ મિનિમમ અને we will try for two hundred crore, બસો કરોડ.
સાહેબ, વીજીએલ કંપની બનાવી છે કોર્પોરેશનના જોઈન્ટ વેન્ચર સાથે, એનું બજેટમાં કોઈ પણ ઉલ્લેખ નથી. શું એનું પ્રોફિટ કેટલો રહ્યો છે અથવા તો કેટલા નવા કનેક્શન ચાલુ વર્ષે આપવામાં આવશે, એ કઈ બાબતની જાણકારી આપો.
જે વડોદરા ગેસ લિમિટેડ જે છે એ ગેલ સાથેનું એનું ગેલ સાથે એ એમઓયુ કરી અને એની સાથેની કંપની છે, ગેસ પ્રોવાઈડ કરવાનું જે કામ કરે છે. એમાં જે જૂના અને જર્જરિત કનેક્શનો છે એને રિપ્લેસમેન્ટનો એક મોટું કાર્યક્રમ અત્યારે ચાલી રહ્યો છે, પ્રોજેક્ટ ચાલી રહ્યો છે અને જોડે જોડે નવા કનેક્શનો આપવાની પણ કામગીરી ચાલી રહી છે. જે એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ, ફૂલ ડોડો સ્ટેશન અને બીજા સ્ટેશન્સ એ પણ અત્યારે એમાં કામગીરી ચાલુ થઈ છે.
ક્રિએટિવ સિટીને આપણે દરજ્જો દેવાની વાત કરી રહ્યા છે.
વધારેમાં વધારે એનો વિસ્તાર કરવાનું આયોજન છે.
પ્રોફિટ ગયો છે કે લોસ?
સર, ગ્રીન vadodara માટે તમે શું એનું ઇનિશિયેટિવ છે?
ખાલી એટલું તો કહી દો. પ્રોફિટ ગયો છે કે કોર્પોરેશનને લોસ છે વીજીએલ?
એમાં ગત વર્ષ કરતાં આ વર્ષે અમે પ્રોફિટ કર્યું છે અને કોર્પોરેશન અને ગેલ બંનેને ડિવિડન્ડ પણ પ્રાપ્ત થયું છે.
સાહેબ, ક્રિએટિવ સિટીનો આપણે દરજ્જો દેવાની વાત કરી રહ્યા છે. વડોદરા શહેરને ટુરિઝમ માટેનો કોઈ ઉલ્લેખ બજેટમાં કરવામાં આવ્યો નથી.
ક્રિએટિવ સિટીની વાત આપણે કરી રહ્યા છીએ. ક્રિએટિવ સિટી માટે અમે આમાં ઉલ્લેખ કર્યો છે. ધારો કે આ અત્યારે જ આપને ખ્યાલ હશે, બદામડી બાગ ખાતે પાંચ પોઈન્ટ એંસી કરોડના ખર્ચે આર્ટ ગેલેરીનું નિર્માણ થયું એક. બીજી વસ્તુ, ભાઉ તાંબેકરવાડા પેઇન્ટિંગ મ્યુઝિયમ, એનું ટેન્ડર ઘણા વખતથી ચાલતું હતું, એટલે એ પણ અત્યારે ફાઇનલ થવાના તબક્કામાં છે. ઉપરાંતમાં હમણાં લાલકોટને વિકસાવવાની મંજૂરી, મ્યુઝિયમ તરીકે વિકસાવવાની મંજૂરી સ્ટેન્ડિંગ કમિટી આપી છે, એટલે એ પણ થવાનું છે. ન્યાય મંદિરનું પણ ટેન્ડરિંગ સ્ટેજે કામ ચાલે છે. જેટલી એલઈડી સ્ક્રીનો લગાવી છે એના પર સમયાંતરે ટુરિઝમની એડવર્ટિઝમેન્ટ અમે કરીએ છીએ. આગામી વર્ષોમાં જે ડાયમંડ સેન્ટર છે એ પણ ટુરિઝમ સેન્ટર તરીકે અને લોકોની સુખાકારીમાં વધારો થાય, લોકોને એક પ્લેસ મળે એની માટેનો વિકાસ થઈ રહ્યો છે. ટુરિઝમને વિકસાવવા માટે અને ટુરિસ્ટ આવે એની માટેના જે ઇકોસિસ્ટમ ડેવલપ કરવાના હોય, મોબિલિટી વધારવાની હોય, ગ્રીન કવર વધારવાનું હોય, સુવિધાઓ વધારવાની હોય, એની માટે પણ કોર્પોરેશનમાં ખૂબ વધારે પ્રમાણમાં જે બ્રિજીસ કે રોડ કે બીજી બધી સુવિધાઓ છે એનો પણ ઉલ્લેખ આમાં કરાયેલો છે. એટલા માટે થઈને ટુરિઝમનું જરા પણ નથી એવું નથી, આમાં અમે ટુરિઝમનો ઉલ્લેખ કર્યો છે.
સર, ગ્રીન સિટી માટે તમે શું કોન્સેપ્ટ?
વડોદરા દર્શન દિવસ એક.
વડોદરા સંસ્કારી નગરી, મહારાજા સયાજીરાવ ગાયકવાડની નગરી, જેમાં આજે માનનીય કમિશનર દ્વારા ચોવીસ પચીસનું રિવાઇઝ બજેટ કે જે પંચાવનસો અઠ્ઠાવન કરોડનું હતું એ રિવાઇઝ કરી અને છ હજાર તેર પોઈન્ટ એકસઠ કરોડ કરવામાં આવ્યું છે અને આવનારા વર્ષ બે હજાર પચીસ છવ્વીસનું ડ્રાફ્ટ બજેટ બાસઠસો પોઈન્ટ છપ્પન કરોડનું રજૂ કરવામાં આવ્યું છે. બજેટ ખૂબ સમતોલ છે. તમામ ડિપાર્ટમેન્ટ, તમામ વોર્ડ, તમામ ઝોન, તમામ જાતિ, તમામ વર્ગ, ખાસ કરીને યુવાનો, મહિલાઓ, સિનિયર સિટીઝન અને ઇન્ફ્રાસ્ટ્રક્ચર, સ્વચ્છતા, વિશ્વામિત્રી નદીના પૂર નિવારણાત્મક પગલાં, કેચ the rain theme આધારિત જે બોરવેલ કરવાના છે અને ડીપ રિચાર્જ વેલ બનાવવાના છે, એ સિવાય વડોદરા શહેરના બ્યુટિફિકેશન માટે અને સ્વચ્છતા અને સુંદરતા વધે એ દિશામાં એક સમતોલ બજેટ રજૂ કરવામાં આવ્યું છે. આ બજેટમાં જે ઉડીને આંખે વળગે એવા કામો છે એમાં ખાસ કરીને એવું કહી શકાય કે અત્યારે લગભગ છસો ને અગિયાર કરોડના કામ પૂર્ણ થઈ ચૂક્યા છે. પ્રગતિ હેઠળ લગભગ ત્રેવીસો ને દસ કરોડના કામો અત્યારે પ્રગતિ હેઠળ ચાલી રહ્યા છે. સોળસો અઢાર કરોડના કામો જે આયોજન હેઠળ છે અને નવીન વર્ષમાં લગભગ સત્તરસો ને સડસઠ કરોડના કામો લીધા છે. આમ ટોટલ જે પૂર્ણ થયા છે, જે પ્રગતિ હેઠળ છે, જે આયોજન હેઠળ છે અને નવીન છે, એમ કુલ છ હજાર ત્રણસો ને છ કરોડના વિકાસના કામો થવામાં આવનાર છે. આમાંથી જે નવીન કામો છે આમાંથી માનો આપણે પંચોતેર ટકા પણ એચિવમેન્ટ કરીએ તો જે કેપિટલ ખર્ચ થવાનો છે એ લગભગ પંદરસોથી અઢારસો કરોડનો ખર્ચો થવાની શક્યતાઓ છે. ગત વર્ષે અમે લોકો એ જે બારસો કરોડનો ખર્ચો કર્યો છે એ પંદરસો કરોડ સુધીનો ખર્ચ કરવાની દિશામાં આગળ વધી રહ્યા છે. છેલ્લા દસ વર્ષનું જે એવરેજ છે એ સાડી છસો કરોડ રૂપિયાનું હતું, એના બદલે કહી શકાય કે કામની ગતિમાં બેવડો વધારો થયો છે, એટલે સ્પીડ અને સ્કેલમાં વધારો થયો છે. નાગરિકોની આશા આકાંક્ષાઓ પ્રમાણે આ વખતે ઓગણીસો ને એંસી જેટલા સૂચનો અમે પાર્ટિસિપેટરી બજેટના ભાગરૂપે રજૂ કર્યા હતા, આ લોકો પાસે મંગાવ્યા હતા અને કહેતા આનંદ થાય કે લગભગ દસ કે પંદર ટકા સૂચનો એવા છે કે જે અન્ય સરકારી વિભાગને લગતા છે અથવા સ્વીકારવા પાત્ર નથી. બાકી મોટાભાગના સૂચનો છવ્વીસ ટકા જેટલા સૂચનોનું અમલીકરણ થઈ ગયેલું છે, ચૌદ ટકા સૂચનો બજેટમાં સમાવેશ કરેલા છે અને બત્રીસ ટકા સૂચનો સ્થાયીના સભ્યો અને જે બજેટની ચર્ચા દરમિયાન કરવા પાત્ર લાગશે તો એને ઇન્ક્લુડ કરવામાં આવશે. જે વહીવટી લગતા સૂચનો હતા લગભગ સોળ ટકા છે કે જેમાં સ્ટાફની રેગ્યુલરિટી હોય કે કોઈક બે વખત સફાઈ કરવી હોય કે ડોર ટુ ડોરની ગાડી સમયસર નથી આવતી, એ પ્રકારના વહીવટી લગતી સૂચનો છે. તમામ સૂચનોનો વર્ગીકરણ કરવામાં આવ્યું છે. તમામ સૂચનોનો ડિટેલ અભ્યાસ કરી અને નાગરિકોની સુવિધા વધે અને વડોદરા શહેરનો સર્વાંગી સમાવેશક વિકાસ થાય એ દિશામાં ખૂબ આવકારદાયક અને ખૂબ સંતુલિત બજેટ આજે રજૂ કરવામાં આવ્યું છે. આવનારા પાંચ દિવસ, ચારથી પાંચ દિવસ સ્થાયીના સભ્યો આની પર ગહન ચર્ચા વિચારણા કરી અને ફાઇનલ ઠરાવ કરીને બજેટને સામાન્ય સભા મોકલવામાં આવશે અને ત્યારબાદ સામાન્ય સભામાં આ બજેટને મંજૂર કરી અને એની ઉપર અમલ ચાલુ કરવામાં આવશે.
સફાઈ વેરો પણ.